જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, ભાઈઓ બહેનોને ગુડ મોર્નિંગ. સવારના 7:30 વાગ્યા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો જોઈ શકો છો, મંદિર અમારું મંદિરથી જ શરૂઆત કરું છું હું વિડીયોની, એટલે બધા દર્શન કરી લેજો. અને આપણે જો વાસણ તો ઘસી કાઢ્યા, રોટલી બનાવી દીધી. આજે તો જમવાનું પહેલાં બનાવી દીધું છે, કેમ કે જવાનું છે બેસનામાં એના ઘરે. એટલે આપણે રોટલી બોટલી તો આજે વહેલી વહેલી બનાવી છે. શાકે વઘારી દીધું છે દૂધીની દાળનું, પણ ગરમ છે અત્યારે. હું ને ખોટું થવા દઉં, પછી બતાવું તમને. જો પછી બધું મૂકે છે. હા, વાતાવરણ ચાલુ છે. કાલે વરસાદ અંધારો હતો પણ વરસાદ આવ્યો નહોતો મિત્રો. વાદળ આવ્યું હતું વાતાવરણ, પણ વરસાદ નહોતો આવ્યો. અને આપણે શાક રોટલી કરી દીધું, વાસણ કપડાં પાણી બધું ભરી દીધું છે. હવે કચરા પોતું કરવાનું છે, પછી ભાઈના ઘરે જવાનું છે. બેસનામાં કોઈનો ભાણિયો મરી ગયો હતો ત્યાં 10-15 દિવસ થઈ ગયા. પણ જો હવે આપણે જઈએ છીએ બેસવા માટે ત્યાં તો શાક તો હું થાય પછી તમે બતાવું. તો ચાલો ચાલો હું કપડાં વાળી લઉં.
તો આપણે જો કપડાં તો મારી સામે તો મૂકી દીધા. હવે પોતું ને મારવાનું છે, પણ પોતું પછી મારું, કેમ કે હજુ ભાત વઘારવાનો છે, પડ્યો છે, તો પણ પહેલાં શાક થઈ જાય પછી ભાત વઘારવાનો છે. તો શાકમાં તો આપણે દૂધી દાળ બનાવી છે, તો જોઈ લો દૂધીની દાળ થાય છે, વઘારી દીધી છે આપણે દૂધીની દાળ. રોટલી તો પહેલાં બનાવી. તો હવે આપણે ફઈને ત્યાં જવાનું છે, તો ફઈ એમના માટે 3 સાડીઓ લાવ્યા છીએ, 3 પેન પીસ લઈ જવાના છે અને બીજા પૈસા રોકડા આપવાના છે એમના વ્યવહારના, કેમ કે મારા સસરા તો જાય નહીં ને વ્યવહાર તો મારે કરવાનો હોય પપ્પા, જે થતું હોય તો આપણે ફઈને આપવું જ પડે. તો હું તમને બતાવી દઉં, ફઈ અમને સાડીઓ લાવ્યા છીએ અમે. મિત્રો શોખમાં તો અમે આવી સાડીઓ લાવ્યા છીએ, તો તમને હું બતાવી દઉં. આ શોખ મુકાવવાનો છે એમને, શોખ તો મુકાઈ દીધો છે, પણ આપણે એમને આપવી પડે ને. જો એક આ સાડી લાવ્યા છે આપણે, એક આ લાવ્યા છીએ શોખ માટે, અને એક આ લાવ્યા. ત્રણે બેનો ત્રણ થઈ છે અમારે, તો ત્રણે ફઈની લાવ્યા છીએ. આપણે ત્રણે ફઈની સાડી લાવ્યા છે. હજી 3 પેન પીસ લઈએ પછી અંદર મૂકવાના છે. કેમ કે એક કુંવર તો ઓફ થઈ ગયા, પણ મારા કુંવરની પૂજા કુંવર છે, મારા સસરાના માસીની છોકરીઓ થાય, પણ એમના કોઈ છે નહીં ભાઈ કે મમ્મી પપ્પા, એટલે વ્યવહાર બધો મારે કરવાનો છે. તે તો આપણે જો 3 પેન પીસ 3 સાડી લીધી છે, તો ત્યાં જઈને જે કહેશે એ આપણે રોકડું વ્યવહાર કરવાનો છે બીજો. તો અમારામાં તો આવું હોય, તમારામાં આવું હોય તો કહેજો મિત્રો. અમે 3 પેન પીસ કાઢી પછી આમાં મૂકી દઈશું અને આપણે જવાનું છે. આપણે 11 વાગે નીકળવાનું છે, એટલે રિક્ષાવાળા ભાઈ આવે પછી આપણે નીકળવાનું છે 11:20. તો પહોંચતે પહોંચતે 12:30 તો થઈ જશે આપણે.
અમારે તો આવા બધા વ્યવહાર હોય છે, નાના મોટા નાના મોટા ચાલુ જ રહે. એટલે આપણે તો શું કરીએ, વ્યવહાર કરવા પડે. ભાઈની છોકરીનું છે ને એટલે આપણે કરવું પડે. હજુ અમારે એક ફુવાને તો એવું જ છે, સારું નથી, કેન્સર છે એમને. જોઈએ કંઈ થાય, એમને બી એવું છે કે એ છોકરીઓને મમ્મી પપ્પા કે ભાઈ કોઈ છે નહીં. એ મારા સસરાની માસીની જ છોકરીઓ થાય, એટલે ત્યાં પણ મારે બધું કરવું પડે એવું. અને કેમ કે મારે દોડવાનું હોય છે ભાઈ, કેમ કે મારા સસરા તો કંઈ જાય નહીં, ઉંમર છે એટલે. એટલે આપણે જ જવું પડે અને આપણે જ વ્યવહાર કરવો પડે. એટલે આપણે તો ઘરનું કરવાનું, બહારનું કરવાનું, પછી આવા વ્યવહાર સંભાળવાના હોય છે. પણ શું કરે, કેમ કે મમ્મીના પપ્પાના ઘરે તો કોઈ દિવસે આવું બધું જોયું નહોતું આપણે. કેમ કે મામા મામીએ લાડ પ્યારમાં મોટા કર્યા હતા, એટલે આપણને તો આવું બધું કોઈ ખબર પડતી નથી. અને હવે અહીંયા આવીને બધું શીખ્યા છીએ થોડું થોડું. કેમ કે મમ્મી પપ્પા તો નાનપણમાં જ મેલીને મરી ગયા હતા, એટલે આપણને આવી બધી કોઈ સમજણ નથી કે બેસવામાં કેવું શું થાય, કેમનું જવાનું. અને નાનપણમાં તો મમ્મી પપ્પા મરી ગયા, સાસરે આવ્યા તો સાસુમાએ વિદાય લઈ લીધી, એટલે પછી આપણે પડી ગયા એકલા. પછી બધું સંભાળીએ છીએ હવે અત્યારે જેવું આવડે છે એવું આપણે કરીએ છીએ મિત્રો. કેમ કે હવે ભગવાનને નહીં ગમ્યું હોય આપણા મમ્મી પપ્પાના એ આપણી જોડે. મારા મમ્મી પપ્પા તો નાનપણમાં જ મરી ગયા હતા, અમે નાના હતા ત્રણેય બે બે ત્યારે જ મરી ગયા હતા. પછી મામા મામી બહુ સારા છે મારા. મામા મામી અમને મોટા કર્યા, પરણાયા. એટલે મામા મામીને તો ધન્યવાદ કરું તો ઓછું પડે મારે. આપણે તો શાક બાક બની જાય પછી ભાત વઘારવાની તૈયારી કરવાની છે. તો ચલો હું પાણીના બોટલ તો મૂકી દઉં. પાણી નહીં, રાતનું ફ્રીજ બંધ હતું તો આપણે પાણી ગરમ હશે, બધું ઠંડુ થશે નહીં, તો આજે આપણે ઠંડુ પાણી કરવાનું છે. હું બાટલા લઈ આવું.
તો આવું કંઈક હોય અમારામાં તો બધું. તો શું કરીએ, ચાલો આપણે વાસણ વાસણ થોડા ગોઠવી દઈએ. એનાથી ઓછું કામકાજ. કુકર વાપરવાનું છે, પણ એક હાથે વાવડી થાય છે, પણ વાંકી દીધું. તો આપણે કુકરમાં મૂકી દીધું છે ઉપર. મારા તો મમ્મી પપ્પા છે નહીં, પણ મારી મમ્મીના પપ્પા છે હજુ. મારા નાના છે, નાની બી છે હતા, નાની હમણાં જ ઓફ થઈ ગયા. હજુ નાના તો છે જ મારા. ભગવાન એમને 100 વર્ષની ઉંમર કરે હજુ બીજી. કેમ કે મારા નાના એ મારા નાના નાનીનો જ ઉપકાર હતો. તો કહેવતમાં નહીં કહેતા કે મા બાપ પેલે હોય તો, પણ એવું નથી. મારે તો મામા મમ્મી બહુ જ સારા છે. કેમ કે કોઈ બી નાનો મોટો પ્રસંગ હોય તો પહેલાં અમને યાદ કરે, અમને બોલાવે છે. અને મામાના છોકરા પણ એવું નહીં, મામાના છોકરા બી મારા ભાઈ જેવું જ રાખે છે મામા બહેનોને. તો મામાના છોકરા બી બહુ સારા છે. એવું નથી કે ચલો મારા પપ્પાની બેન છે તો અમે ના બોલાવીએ, એવું નથી એમનું. એ બી બહુ સારું રાખે છે અમને. એમની બેનને રાખે એવું જ અમને રાખે છે. મારા મામાના છોકરા પણ સારા છે, મામાય સારા છે. કંઈ બી હોય તો અહીં ઊભા રહેશે. તો આપણે તો સાફ થઈ ગયું છે. તો હવે આપણે વિડીયોને એન્ડ કરીશું. તો ચલો બધા મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો, શેર કરો. જય માતાજી, બાય બાય.